કાલોલ તાલુકાના સણસોલી મુકામે આવેલ શ્રી રામસિંહ જે રાઠોડ હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. સણસોલી મુકામે આવેલી શ્રી આર જે એસ વિદ્યા મંદિરમાં આજરોજ તારીખ બારમી જાન્યુઆરીના સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે મેરા યુવા ભારત ગોધરા દ્વારા સ્વામી વિવેકાનંદ પર એક નિબંધ સ્પર્ધાનું આયોજન શાળાના સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થી ભાઈ બહેનોની હાજરીમાં કરવામાં આવેલ હતું, જેમાં શાળાના પચાસ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં પ્રથમ ત્રણ વિજેતાઓને માય ભારત અંતર્ગત એવોર્ડ આપવામાં આવ્યા હતા, જ્યારે બાકીના છ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી ડીએમ ચૌહાણ સરે તેઓના વક્તવ્યમાં બાળકોને સ્વામી વિવેકાનંદના જીવનના ગુણો તેમના જીવનમાં ઉતારવાની શીખ આપી હતી. આ શાળાની શિક્ષિકાઓ માધવીબેન, સરોજબેન તથા હેમલતાબેને આ કાર્યક્રમ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. અંતમાં માય ભારતના શ્રી કેસી ચૌહાણે યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે સાહેબ વતી સંદેશ પાઠવતા જણાવ્યું કે આ શાળા ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરે તેવી શુભ આશીષ પાઠવ્યા હતા.